સુરક્ષાની દ્રષ્ટિએ સંવેદનશીલ એવી ચીન અને પાકિસ્તાનની સરહદે સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત કરવા અંગે ધ્યાન આપવામાં આવી રહ્યું છે, જે કડીમાં હવાઈ નિરીક્ષણ વધારવા માટે ભારતીય વાયુસેનામાં 12 નવા સર્વેલાન્સ વિમાન તૈયાર કરવા અંગે વિચારણા હાથ ધરવામાં આવી છે. આ Airborne Early Warning and Control aircraft હશે. તેમાં ચીન અને પાકિસ્તાનની વિરુદ્ધ ઓપરેશનમાં વાયુસેનાના ફાઇટર જેટને મદદ મળશે. એક રિપોર્ટ પ્રમાણે ડીઆરડીઓ અને ભારતીય વાયુસેના છ સર્વેલાન્સ સિસ્ટમથી સજ્જ માર્ક 1 વિમાન તૈયાર કરશે. તેના માટે રક્ષા મંત્રાલય આગામી સપ્તાહે એઓએન પત્ર બહાર પાડશે. ત્યારબાદ સર્વેલાન્સ સિસ્ટમ સાથે છ માર્ક 2 વિમાન તૈયાર કરવામાં આવશે. માર્ક 1 સર્વેલાન્સ જેટની રેન્જ 240 ડિગ્રી હશે, જ્યારે માર્ક 2 એરક્રાફ્ટની રેન્જ 300 ડિગ્રી સુધીની રહેશે. માર્ક 2 વિમાન 2026-27 સુધીમાં તૈયાર થઈને વાયુસેનામાં સામેલ થશે. ભારત પાસે હાલમાં પહેલાથી જ ત્રણ એઈડબ્લ્યુ એન્ડ સી એરક્રાફ્ટ છે, જેને નેત્ર એરક્રાફ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારત હાલમાં પાકિસ્તાન અને ચીનની જુગલબંધીના કારણે Airborne Early Warning and Control એરક્રાફ્ટના મામલે પાછળ પડી રહ્યું છે. હવાઈ સરહદની દેખરેખ માટે ભારતની પાસે ત્રણ નેત્ર એરક્રાફ્ટ છે. આ ઉપરાંત IL-76 aircraft છે, જેના પર ઇઝરાયેલી ફાલ્કન અવાક્સ સિસ્ટમ લાગેલી છે. આ વિમાનોની રેન્જ 400 કિલોમીટરની છે. તેના રડારનું કવરેજ 360 ડિગ્રીનું છે. તેને 2009-10માં વાયુસેનામાં સામેલ કરવામાં આવ્યા હતા. બીજી તરફ પાકિસ્તાનની પાસે હાલમાં 11 સ્વીડિશ અવાક્સ એરક્રાફ્ટ અને એક ચીની કારાકોરમ ઈગલ અવાક્સ એરક્રાફ્ટ છે, જ્યારે ચીન પાસે આવા 30 એરક્રાફ્ટ છે. ભારતીય વાયુસેનાને હવાઈ સરહદની દેખરેખવાળા એરક્રાફ્ટની જરૂરિયાત સૌથી વધુ ફેબ્રુઆરી 2019માં બાલાકોટ એર સ્ટ્રાઇક દરમિયાન અનુભવાઈ હતી. આ ઉપરાંત પૂર્વ લદ્દાખમાં ચીન સાથે થયેલી અથડામણ બાદ પણ વાયુસેના આ વિસ્તારમાં વોચ વધારવા ઈચ્છે છે. Bureau report, GSTV.